જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, આગે ભી જાને ના તુનો નવમો ભાગ લઈને આવી ગઈ છું. જો તમને વાર્તાઓ વાંચવી કે સાંભળવી ગમતી હોય તો મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એટલે તમને અવનવી વાર્તાઓ હોમ પેજ પર મળતી રહે. તો મિત્રો, આપણે ગતાંગમાં વાંચ્યું, આમિર અલી ઉર્ફ ખીમજી પટેલ અને તરાના વેજ પરથી ભાગી જઈ એક નાનકડા ગામની ધર્મશાળામાં આશરો લે છે, જ્યાં કમરપટ્ટો ન મળવાના આઘાતથી તરાનાના મૃત્યુ પામે છે. વલ્લભરાય પર ઉદયસિંહના ડરથી વેજપર છોડી વડોદરા પહોંચી જાય છે. સાથે લાજુબાઈ અને જમનાને પણ લઈ જાય છે. આમિર અલી કાયમી સ્વરૂપે ખીમજી પટેલનું રૂપ લઈ રાજપરાનો નિવાસી બને છે. હવે આગળ જાણીએ શું બન્યું. ખીમજી પટેલને રાજપરામાં રહેતા લગભગ એક દાયકો વીતી ગયો. આ એક દાયકામાં ખીમજી પટેલ બે ખેતર અને એક ડેલીબંધ મકાનના માલિક બની ગયા હતા. પણ એમના દિલમાં વલ્લભરાય અને લાજુબાઈ સામે બદલો લેવાની ભાવના ઓછી થવાને બદલે તીવ્ર બનતી જતી હતી. એક પણ દિવસ એ બંનેને યાદ કર્યા વગરનો વીતતો ન હતો. આ બાજુ જોરાવરસિંહના પિતા લખપતસિંહનું પણ વૃદ્ધાવસ્થા અને બીમારીના લીધે અવસાન થઈ ગયું અને જમીનદારીની સઘળી જવાબદારી જોરાવરસિંહના માથે આવી હતી. સાંસારિક જવાબદારીઓની સાથે જોરાવરસિંહ અને કનકબાએ રાજપરા પ્રત્યે પણ પોતાની જવાબદારી સુપેરે નિભાવી હતી. એક દિવસ ખીમજી પટેલને વ્યવસાયિક કામ અંગે વડોદરા જવાનું થયું. દેશભરમાં હવે રેલવે સેવા હોવાથી મુસાફરી સરળ અને સુગમ બની ગઈ હતી. ખીમજી પટેલ પણ ટિકિટ લઈ રેલ દ્વારા વડોદરા પહોંચ્યા. એમજી રોડ પર આવેલી એક દુકાનમાંથી ખેતી માટેનો જરૂરી સામાન લઈ એ વડોદરાના એક ઉપવિસ્તારમાં આવેલા ગેસ્ટ હાઉસમાં પાછા ફરતા હતા, ત્યાં એમની નજર એક જર ઝવેરાતની નાની એવી દુકાન પર પડી, જ્યાં એમણે એક અછડતો ચહેરો જોયો, જે એમને જાણીતો લાગ્યો. ખીમજી પટેલના પગ ત્યાં જ અટકી ગયા, પણ મનોમન વિચાર કર્યા પછી એ વડોદરાના ઉપવિસ્તારમાં આવેલા એક ગેસ્ટ હાઉસમાં જ્યાં એ રોકાયા હતા ત્યાં ચાલ્યા ગયા. બીજા દિવસે સવારે નાહીને તૈયાર થઈ ખીમજી પટેલ ગેસ્ટ હાઉસમાંથી બહાર નીકળી મેઇન રોડ પર આવેલી એક ઈરાની હોટેલમાં ચા નાસ્તો કરી એમજી રોડ તરફ ચાલવા લાગ્યા. 10-15 મિનિટ ચાલ્યા પછી ખીમજી પટેલ એ જ ઝવેરાતની દુકાન આગળ આવી પહોંચ્યા. આસપાસ નજર નાખી ખીમજી પટેલ દુકાનની અંદર ગલ્લે બેઠેલી વ્યક્તિ પાસે જઈ ઊભા રહ્યા.
શેઠ, ચાંદીની પાયલ બતાવશો? ઘરવાળી માટે લેવી છે. ખીમજી પટેલે ગલ્લે બેઠેલા શેઠને પાયલ બતાવવા કહ્યું. ગલ્લે બેઠેલા શેઠ છાપું વાંચવામાં મશગુલ હતા એટલે નજર ઊંચી કર્યા વગર જ એમણે દુકાનમાં નોકરી કરતા બીજા માણસને ખીમજી પટેલને પાયલ બતાવવા કહ્યું. જો શેઠ નજર ઊંચી કરી ખીમજી પટેલ તરફ જોયું હોત તો છાપું વાંચ્યા વગર જ એમના હોશકોશ ઊડી જાત અને છાપું ક્યાંક ઊડીને પડ્યું હોત. એ ગલ્લે બેઠેલા શેઠ બીજું કોઈ નહીં પણ ખુદ વલ્લભરાય હતા. વલ્લભરાયના કહેવાથી દુકાનમાં રહેલા નોકરે દુકાનમાં રહેલા કબાટના ખાનામાંથી એક પેટી કાઢી ખીમજી પટેલને પાયલ બતાવવા લાગ્યો. એક પછી એક પાયલ જોવાનો ઢોંગ કરતા ખીમજી પટેલ આડકતરી નજરે ગલ્લા તરફ જોઈ લેતા હતા. કોઈ એવી અદ્ભુત બેનમૂન કારીગરીવાળી પાયલ બતાવો ભાઈ. દૂર ગામડેથી આવેલો માણસ છું. શહેરમાં આવ્યો છું તો કોઈક નવી નકશીકામવાળી પાયલ લઈ જવાનો વિચારું છું. મારી ઘરવાળીને પાયલનો બહુ શોખ છે. વલ્લભરાય તરફ નજર નાખતા ખીમજી પટેલ બોલ્યા, ક્યાંથી આવો છો ભાઈ? નોકરે ખીમજી પટેલને બીજી પેટીમાંથી પાયલ બતાવતા પૂછ્યું. રાજપરાથી. રાજસ્થાન અને ગુજરાતની સરહદે અરવલ્લીની પર્વતમાળા પાસે આવેલા નાનકડા ગામડાનો રહેવાસી છું. ખીમજી પટેલ જાણી જોઈને ઊંચા અવાજે બોલ્યો. રાજપરા નામ સાંભળતા જ ગાદી પર બેઠેલા વલ્લભરાય રીતસર ઉછળી પડ્યા અને છાપાના પાનાં એમના હાથમાંથી ઊડીને દુકાનમાં વિખેરાઈ ગયા. ચશ્મા સરખા કરી એમણે રાજપરાનું નામ લેનાર વ્યક્તિ સામે જોયું તો સામે ખીમજી પટેલને જોઈ જગ્યા પરથી ઊભા થઈ ગયા. ખીમજી પટેલ? તમે અહીંયા? વલ્લભરાયનો જીભ પરનો કાબુ જતો રહ્યો. ગેંગે ફેફે કરતા વલ્લભરાય ગલ્લેથી બહાર આવ્યા ને જોયું તો ખીમજી પટેલના ચહેરા પર આવેલું ખંધાઈભર્યું સ્મિત જોઈ એમના ધોતિયાની પકડ ઢીલી થઈ ગઈ. મનમાં અજંપો વ્યાપી ગયો. કપાળે ચિંતામિશ્રિત કરચલીઓ વળી ગઈ. પરસેવાનો રેલો ગળા પરથી નીચે ઊતરવા લાગ્યો. ઝભ્ભાના ખિસ્સામાંથી રૂમાલ કાઢતા વલ્લભરાયનો હાથ થરથરવા લાગ્યો. એમનો ચહેરો જોઈ એમની કફોડી સ્થિતિનો ખ્યાલ ખીમજી પટેલને આવી ગયો. જેમતેમ સ્વસ્થતા જાળવી વલ્લભરાયે ખીમજી પટેલ સામે આછું સ્મિત આપી ખાલી પડેલી ખુરશીમાં બેસવાનો ઇશારો કર્યો.
અને નોકરને ચા લેવા મોકલી આપ્યો. ખીમજી પટેલ ખુરશીમાં બેસી ગયા. શેઠ, મને અંદાજ નહોતો કે તમે અને લાજુબાઈ મારી સાથે આવડો મોટો દગો કરશો ને મને તમારી મેલી રમતનો શિકાર બનાવશો. તમારી રમતથી મારી તરાનાએ જીવ ગુમાવ્યો, કમરપટ્ટો ગુમાવ્યો, આઘાત એ જીરવી ના શકી. બાળવાર્તામાં જેમ જાદુગરનો જીવ પોપટમાં હોય એમ તરાનાનો જીવ એના કમરપટ્ટામાં હતો. તમને શોધવા હું ક્યાં ક્યાં ભટક્યો, પણ મારી કિસ્મત મારાથી બે ડગલાં આગળ નીકળી અને તમને શોધવાના મકસદ સાથે જીવતા દાયકા ઉપર સમય વીતી ગયો અને આખરે આજે કિસ્મતે મને સાથ આપ્યો અને અનાયાસે તમારી ભાળ મળી ગઈ. એકી શ્વાસે ખીમજી પટેલે પોતાની રામકહાણી વલ્લભરાયને સંભળાવી. જુઓ પટેલ, મારી વાત તો સાંભળો. તમે મારા પર ખોટો આરોપ મૂકી રહ્યા છો. મેં કોઈ કમરપટ્ટો નથી લીધો. હું સાચું કહું છું અને લાજુબાઈ પર તમને ભરોસો નથી, એ તો તમારી પોતાની સાથી હતી. મને નથી લાગતું કે એણે પણ કમરપટ્ટો જોયો કે લીધો હોય. મારી વાત સમજવાની કોશિશ કરો પટેલ. વલ્લભરાયે ખીમજી પટેલને પાણીનો ગ્લાસ આપ્યો. તો તે પછી એ લોકો રાતોરાત વેજપર છોડી અહીં કેમ આવ્યા? ખીમજી પટેલે ખુલાસો માંગ્યો. મને ખબર છે શેઠ, તમે ભલે ગમે તેટલું જૂઠું બોલો પણ તમારી આંખો ક્યારેય જૂઠું નહીં બોલે. કમરપટ્ટો હજી પણ તમારી પાસે જ છે અને મને લાજુબાઈ પર પણ ભરોસો નથી રહ્યો. શેઠ, મારામાં રહેલો આમિર અલી ફરી જાગી જાય એના કરતાં તમે સાચેસાચું કહી દ્યો તો વધુ સારું, નહીંતર. ખીમજી પટેલ હજી આગળ કાંઈ કહેવા જાય ત્યાં સુધી વલ્લભરાયે મોકલેલો નોકર ચા લઈને પાછો આવ્યો એટલે ખીમજી પટેલે વાત પડતી મૂકી, પણ આંખો અને આંગળીઓના ઈશારે એમણે વલ્લભરાયને થોડામાં ઘણું સમજાવી દીધું. ચા પીને ખાલી કપ મૂકતાં ખીમજી પટેલે પહેરણની બાંયથી મોં લૂછી ખિસ્સામાંથી બીડીનું બંડલ કાઢી અને બીડી લઈ સળગાવી અને સળગતી દિવાસળી વલ્લભરાય તરફ ફેંકવા હાથ ઊંચો કર્યો, પણ વલ્લભરાયના ચહેરા પર ગભરાટના ભાવ જોઈ ખીમજી પટેલે દિવાસળી ફૂંક મારી ઓલવી દીધી અને દુકાન બહાર ફેંકી દીધી. અરે શેઠ, તમે તો ગભરાઈ ગયા. એમ કાંઈ કમરપટ્ટો લીધા વગર તમને થોડી મારી નખાય? અરે, તમને તો નાની સરખી ઈજા પણ ના કરાય. ખીમજી પટેલે અટ્ટહાસ્ય કર્યું અને એના અવાજથી વલ્લભરાય વધુ ગભરાયા. પટેલ, તમે હમણાં અહીંથી ચાલ્યા જાઓ અને ક્યાં રોકાયા છો એનું સરનામું આપી દ્યો. હું સાંજે તમને મળવા આવું છું. વલ્લભરાયથી આપોઆપ બંને હાથ જોડાઈ ગયા. ઠીક છે શેઠ, પણ કોઈ ચાલાકી નહીં.
તમારી સાથે તો મેં વર્ષો સુધી કામ કર્યું છે એટલે બહુ જ સારી રીતે ઓળખું છું તમને. સાંજે મળીએ. ખીમજી પટેલે ગેસ્ટ હાઉસનું સરનામું આપ્યું અને પેઢીનો ઓટલો ઊતરી ગયા. અહીં વલ્લભરાયની સ્થિતિ સાતે સાપે છછુંદર ગળ્યા જેવી થઈ ગઈ. ખીમજી પટેલને સાચી હકીકત એ કહી શકતા નહોતા અને ખોટું બોલી શકતા નહોતા. જો ખોટું બોલતા પકડાઈ ગયા તો ખીમજી પટેલ એમની સાથે કેવું વર્તન કરશે અને કેવી પરિસ્થિતિ ઊભી કરશે એ સારી પેઠે જાણતા હતા. હવે શું કરવું એવી અસમંજસમાં વલ્લભરાય પેઢીમાં આંટા મારવા લાગ્યા અને થોડીવારમાં થાકી હારીને લમણે હાથ દઈ ગાદીએ બેસી ગયા. સાહેબ, સાહેબ, હું જમવાનું લાવી છું. હેં? હા? વલ્લભરાય બેબાકળા બની સામે જોઈ રહ્યા. સામે લાજુબાઈ બપોરે જમવાનું ટિફિન લઈ પેઢીએ આવી હતી. લગનગાળો હોવાથી પેઢીએ સારા પ્રમાણમાં ઘરાકી રહેતી હોવાથી નિર્મળા રોજ લાજુબાઈને બપોરે ટિફિન આપવા મોકલતી. સાહેબ, મેં હમણાં જ માલિકને પેઢીનો ઓટલો ઊતરતા જોયા. શું? માલિક ખરેખર અહીં આવ્યા હતા? એમનું ધ્યાન બીજી તરફ હોવાથી એમણે મને આવતા ન જોઈ પણ એમના ચહેરા પર નારાજગી જરૂર દેખાતી હતી. લાજુબાઈએ ટિફિન નોકરના હાથમાં આપ્યું અને નોકર ટિફિન લઈ પેઢી પાછળની નાની ઓરડીમાં જતો રહ્યો. હા લાજુબાઈ, ખીમજી પટેલ અત્યારે અહીં વડોદરામાં જ છે. હમણાં જ મને કહીને ગયા કે જો હું કમરપટ્ટો એમને પાછો નહીં આપું તો અને હું એમને કેવી રીતે સમજાવું કે એ કમરપટ્ટો મારી પાસે છે જ નહીં. વેજપરમાં એ કમરપટ્ટો મેં જરૂર ચોરી લીધો હતો પણ અહીં આવ્યા પછી એ કમરપટ્ટો મારા ઓરડામાંથી ચોરાઈ ગયો છે અને હું પણ નથી જાણતો એ કમરપટ્ટો કોણે ચોર્યો ને કોની પાસે છે. સાચું કહીશ તો એ માનશે નહીં અને ખોટું બોલીશ તો પકડાઈ જવાની બીક રહેશે. લાજુબાઈ, હવે તમે જ કહો મારે શું કરવું? મેં ખીમજી પટેલને સાંજે મળવાનું વચન આપ્યું છે. વલ્લભરાયનો સ્વર ઢીલો પડી ગયો હતો અને શરીર થોડું થોડું કાંપતું હતું. હેં? આ તમે શું ક્યો છો સાહેબ? મોઢે હાથ દબાવતા લાજુબાઈ આશ્ચર્ય પામી ગઈ. તો તો સાહેબ, એ કમરપટ્ટો છે ક્યાં? લાજુબાઈ, એ જ તો મોટી મોકાણ છે કે કમરપટ્ટો ક્યાં છે એ મનેય નથી ખબર. જે પેઢીમાં એ કમરપટ્ટો મૂક્યો હતો એ પેઢી જ ગાયબ થઈ ગઈ છે. શું? લાજુબાઈ મોંમાં આંગળાં નાખી ગઈ. સાહેબ ખરેખર સાચું બોલે છે કે પાછી કોઈ નવી રમતની નવી યોજના ઘડી રહ્યા છે? અને જો સાચું બોલતા હોય તો આટલી સુરક્ષિત રીતે મુકાયેલો કમરપટ્ટો આખરે ચોર્યો કોણે?
લાજુબાઈના કપાળે નવાઈ સાથે અનેક પ્રશ્નો સાથેની ચિંતામિશ્રિત રેખાઓ ખેંચાઈ ગઈ. કમરપટ્ટો ગયો ક્યાં? આટલી સુરક્ષિત જગ્યાએ મૂકેલો કમરપટ્ટો આખરે ગયો ક્યાં? કોણે ચોર્યો હશે? લાજુબાઈને લાગેલા જોરદાર ઝટકાની કળ ધીમે ધીમે વળી રહી હતી. આટલા વર્ષોમાં નથી વલ્લભશેઠ વડોદરા છોડીને ક્યાંય ગયા કે નથી એમના ઓરડામાં કોઈ બહારી વ્યક્તિ આવી. તો પછી આખરે? વિચારોમાં અટવાયેલી લાજુબાઈને વલ્લભરાયે હાંક મારી, "લાજુબાઈ, ઓ લાજુબાઈ, ક્યાં ખોવાઈ ગયા? મેં જમી લીધું છે. આ ટિફિન લેતા જાઓ અને ઘરે જઈને નિર્મળાને કહેજો મને સાંજે ઘરે આવતાં મોડું થશે. હું ક્યાં જવાનો છું એ તમારા સિવાય કોઈ જાણવું પણ ના જોઈએ. સમજ્યા? તમે ઘરે જાઓ." હવે ટિફિનની થેલી લાજુબાઈને હાથમાં પકડાવી વલ્લભરાય પાછા ગલ્લે ગોઠવેલી ગાદીએ બેસી ગયા. "જી શેઠ." "બસ એક વાતનું ધ્યાન રાખજો કે માલિકનો બહુ ભરોસો નહીં કરતા. એમના સ્વભાવની ખબર હોવાથી જ તો એમને જોઈને પણ અજાણી બની એમને બોલાવ્યા નહીં. જો બોલાવત તો ભગવાન જાણે એ મારા શું હાલ કરત." "સાચવજો શેઠ. અમે રહ્યા નાના માણસ, નાના મોઢે મોટી વાત ન કરી શકાય." લાજુબાઈ ટિફિનની થેલી લઈ પાછી ઘરે જવા નીકળી. થોડેક આગળ ગયા પછી લાજુબાઈને લાગ્યું કે કોઈ એમનો પીછો કરી રહ્યું છે. પાછળ વળીને જોયું પણ કોઈ દેખાયું નહીં એટલે એ ચાલવા લાગી. પણ હજી કોઈ એની પાછળ પાછળ આવતું હોય એમ લાગતાં એ ઝડપભેર ઘર તરફની ગલીમાં વળી ગઈ. કોઈ મારો પીછો કરી રહ્યું હતું એ મારો ભરમ હતો કે ખરેખર કોઈ હતું? મનોમન વિચારોમાં વિચારતી લાજુબાઈ ક્યારે ઘરે પહોંચી ગઈ ખબર જ ન પડી. દરવાજો ખખડાવ્યા બાદ નિર્મળાએ દરવાજો ખોલ્યો અને લાજુબાઈએ અંદર જઈ ગભરાટમાં બહાર જોયા વગર જ દરવાજો બંધ કરીને કડી મારી દીધી. દરવાજો બંધ કરતા પહેલા જો એણે એકવાર બહાર જોયું હોત તો પણ એ ન જોઈ શકી હોત કે ઘરની સામેના કેરીના ઝાડની પાછળ કોઈ છુપાઈને એની હલચલ પર નજર રાખી રહ્યું હતું. કોઈ પીછો કરતું હતું એ કોઈ ભરમ નહીં પણ હકીકત હતી અને જો લાજુબાઈએ પીછો કરનાર વ્યક્તિનો ચહેરો જોયો હોત તો એના પગ તળેથી જમીન સરકી જાત. આખો દિવસ વીતી ગયો. સાંજ થવાની શરૂઆત થઈ ગઈ. સ્વચ્છ નીલવર્ણ આકાશ કેસરિયા રંગછટાની આભાથી સજી રહ્યું હતું.
અંધકારના ઓળા ધરતી પર ફરી વળે એના પહેલાં બજારમાં ખરીદી કરવા આવેલા રાહદારીઓ ઘરે પાછા ફરવાની ઉતાવળમાં હતા. રસ્તા પર ભીડનું સ્થાન ભેકારે લેવાનું શરૂ થઈ ગયું હોય એમ જાણી વલ્લભરાય નોકરને રજા આપીને પેઢીને અંદર બહારથી બરાબર ચકાસી, પેઢી વધાવી, લાકડાનો મોટો દરવાજો વ્યવસ્થિત બંધ કરી તાળું મારી બહાર લોખંડની જાળીવાળા દરવાજે તાળું મારી ખીમજી પટેલે કહેલા સરનામે જવા દુકાનની વિરુદ્ધ દિશામાં પગ ઉપાડ્યા. વલ્લભરાયના ચહેરા પર પરસેવાની સાથે ગભરાટ પણ રેલાઈ રહ્યો હતો. થોડી થોડી વારે પાછળ વળી કોઈ પીછો તો નથી કરતું ને એ જોઈ લેતા હતા. થોડે આગળ જઈ ચાર રસ્તા પર આવી એમણે એક ટાંગો રોક્યો અને ટાંગામાં બેસી ટાંગાવાળાને સરકારી ગેસ્ટ હાઉસ તરફ લઈ જવા કહ્યું. ટાંગાવાળાએ ઘોડાને એ દિશામાં વાળ્યો. લગભગ દસેક મિનિટ પછી ગેસ્ટ હાઉસ આવી જતાં વલ્લભરાય પૈસા ચૂકવી રૂમાલથી પરસેવો સાફ કરતાં કરતાં ટાંગામાંથી નીચે ઉતરી ગેસ્ટ હાઉસના ગેટ પાસે પહોંચ્યા. હવે એમની ચાલ પણ ધીમી પડી ગઈ હતી. આમ તેમ જોતાં જોતાં વલ્લભરાય ખીમજી પટેલ રોકાયા હતા એ રૂમના દરવાજે આવી દરવાજો ખખડાવવા હાથ ઊંચો કર્યો. વલ્લભશેઠ, દરવાજો ખુલ્લો જ છે. મારી જેમ એ પણ તમારા આવવાની આતુરતાથી રાહ જોઈ રહ્યો હતો. સહેજ ધક્કો મારીને દરવાજો ખોલીને અંદર આવી જાઓ. વલ્લભરાય ખીમજી પટેલની સૂચનાનું પાલન કરી દરવાજો ખોલી અંદર ગયા ને જોયું તો ખીમજી પટેલ પલંગમાં બેસી બીડી પી રહ્યા હતા. બેસો શેઠ, આ ખુરશીમાં. ખીમજી પટેલે ઊભા થઈ લાકડાની ખુરશી આગળ કરી ને વલ્લભરાય ગભરાતા ગભરાતા એમાં બેઠા. અરે શેઠ, ડરો નહીં, હું તમને ખાઈ નહીં જાઉં. મને તો બસ મારા પ્રશ્નનો સાચે સાચો જવાબ જોઈએ છે અને મારી તરાનાનો કમરપટ્ટો પાછો મળી જાય એટલે હું અહીંથી જતો રહીશ. ખીમજી પટેલ, હું હજી પણ સાચું જ કહું છું કે એ કમરપટ્ટો મારી પાસે નથી. તમને એમ લાગે છે કે રાતોરાત વેજપર છોડી અમે અહીંયા કેમ આવ્યા? તો સાંભળો. આઝમગઢથી રાજા ઉદયસિંહે તમને શોધવા સિપાહીઓ મોકલ્યા હતા. એમને શંકા હતી કે તમે વેજપરમાં સંતાયા છો. તેમના ભાઈ અર્જુનસિંહની મોતનો બદલો લેવા માંગતા હતા. અમારી સાથે સાથે લાજુબાઈની સલામતી પણ જોખમમાં હતી એટલે ના છૂટકે અમારે વેજપરથી અહીંયા વડોદરા આવવું પડ્યું. અને બીજી વાત, તરાનાનો કમરપટ્ટો ત્યારે મારી પાસે હતો એ વાત સાચી, પણ અહીં આવ્યા પછી કેટલાક મહિનાઓ પછી તરાનાનો કમરપટ્ટો જે પેટીમાં મૂક્યો હતો એ પેટી જ ચોરાઈ ગઈ. મને પોતાને ખબર નથી આખરે એ કમરપટ્ટો મારી તિજોરીમાંથી ચોર્યો કોણે?
વલ્લભરાયને હકીકત કહી સંભળાવી. એમ કેમ બને શેઠ? વર્ષો સુધી તમારી સાથે કામ કર્યું છે અને તમારી તિજોરી કેટલી મજબૂત અને સુરક્ષિત છે એની જાણ મને પણ છે. શેઠ, ચોરીની વાત મને અપચો કરાવે છે. હજીયે કહું છું કે બધું સાચેસાચું બકી દ્યો તો અહીંથી સહીસલામત ઘેર પહોંચશો, નહીંતર. ખીમજી પટેલમાં રહેલો આમિર અલી જાગી ગયો હતો અને હવે એ ધમકીની ભાષા બોલવા લાગ્યો હતો. પટેલ, વેજપરમાં તરાનાનો કમરપટ્ટો ચોર્યો એ માટે હું તમારી માફી માંગુ છું. પણ હવે એ કમરપટ્ટો મારી પાસે નથી અને હું કેવી રીતે જાણું કોણે ચોર્યો ને શા માટે ચોર્યો? પટેલ, મારો વિશ્વાસ કરો. વલ્લભરાય હાથ જોડી કરગરી રહ્યા હતા. હા શેઠ, ચાલાકી નહીં. કમરપટ્ટો આપી દ્યો એટલે તમેય છૂટા ને હુંય છૂટો. પછી તમે કોણ ને હું કોણ? ખીમજી પટેલે વલ્લભરાયની ગરદન પકડી લીધી. આ શું કરો છો? પટેલ, મારી વાત માનો, માતાજીના સોગંદ ખાઈ કહું છું કે કમરપટ્ટો હવે મારી પાસે નથી. છોડી દ્યો. મને જવા દ્યો. શેઠને પોતાના હાથ પગ ઢીલા પડી જતા લાગ્યા. આટલા વર્ષોમાં નથી હું ક્યાંય ઘર છોડીને ગયો કે નથી મારા ઓરડામાં મારી પરવાનગી વગર કોઈ આવતું. પટેલ, આટલા વર્ષો મારી સાથે કામ કર્યું છે તો ભરોસો પણ કરો. વલ્લભરાયનો અવાજ ભરાઈ ગયો. ખીમજી પટેલે વલ્લભરાયની ગરદન પરથી હાથ હટાવી લીધો. વલ્લભરાય પડતા પડતા રહી ગયા અને ખુરશીમાં પાછા બેસી ગયા. જાઓ શેઠ, ઘરે પાછા જાઓ. મોડું થશે તો શેઠાણી ક્યાંક પોલીસમાં ફરિયાદ ના નોંધાવી દે તમારા ગાયબ થવાની. તમને 15 દિવસની મહેતલ આપું છું. ગમે ત્યાંથી મને તરાનાનો કમરપટ્ટો લાવી આપો. નહીંતર તમારી સાથે તમારા પરિવારની સલામતીનો પણ વિચાર કરી લેજો. ક્રોધિત થઈ ખીમજી પટેલે છેલ્લી ચેતવણીરૂપ ધમકી આપી. હું મારાથી બનતી કોશિશ કરીશ પટેલ. કહી આગળ પાછળ જોયા વગર પડતા આખડતા વલ્લભરાય દરવાજો ખોલી રીતસર દોડીને મેઈન રોડ પર આવ્યા. અને એક ખાલી પડેલા ટાંગો દેખાતા ટાંગાવાળાને રોકી એમાં બેસી ગયા અને પાછા ઘરે આવ્યા. આજે બહુ મોડું થઈ ગયું તમને? વલ્લભરાયે ઘરમાં પગ મૂકતાં જ નિર્મળાએ સવાલ કર્યો. હા, આજે મુંબઈથી એક વેપારી આવ્યા હતા. એમની જોડે બેઠક હતી. એમને આપણી પાસેથી એમની દીકરીના લગ્ન માટે કેટલાક નવી ડિઝાઈન કારીગરીવાળા દાગીના જોઈએ છે એટલે એમની સાથે બેસી બધી ચર્ચા કરી એમાં મોડું થઈ ગયું. બોલતાં બોલતાં વલ્લભરાયનો સ્વર થોડો થોથવાઈ ગયો. લાજુબાઈ, પાણી આપજોને પીવા માટે.
વલ્લભરાય અને લાજુબાઈની આંખો સામસામે મળી એટલે લાજુબાઈની આંખોમાં ઊઠેલા પ્રશ્નોનું નિરાકરણ વલ્લભરાયે પોતાના આંખોના ઈશારે આપી દીધું. લાજુબાઈ પાણી લેવા રસોડામાં ગઈ. પણ આજે તમારા ચહેરા પર મને ભય કેમ દેખાય છે? કાંઈ થયું છે પેઢીમાં? ધંધામાં કાંઈ નુકસાન? નોકર સાથે ચણભણ? નિર્મળાએ જાણે વલ્લભરાયની ચોરી પકડી પાડી હોય એમ સીધો સવાલરૂપી વાર કર્યો. ના ના નિર્મળા, એવું કાંઈ જ નથી બન્યું. અને આ ચહેરા પર ભય નહીં પણ થાક છે. તને કેવા કેવા વિચારો આવે છે? વલ્લભરાયે નિરર્થક હસવાનો પ્રયત્ન કર્યો અને નિર્મળાએ આગળ કંઈ પૂછવાનું યોગ્ય ન લાગતાં મોઢું ખોલવાનું માંડી વાળ્યું. શેઠ, જમવાની થાળી કાઢી રાખી છે. લાજુબાઈએ વલ્લભરાયને પાણીનો ગ્લાસ આપતાં કહ્યું. લાજુબાઈ, આજે ઘણું મોડું થઈ ગયું છે તો તમે તમારા ઓરડામાં જઈ આરામ કરો. હું કામ પતાવી દઈશ. હવે કાંઈ વધારે કામ નથી. જમનાને પણ ઊંઘ આવતી હશે, ક્યાંક એ તમારી રાહ જોતી જોતી સૂઈ ના ગઈ હોય. નિર્મળાના દયાળુ સ્વભાવે લાજુબાઈ અને જમના બંનેને પારકામાંથી પોતિકા કરી લીધા હતા અને એ બંને નિર્મળાનો પડ્યો બોલ ઝીલતા હતા. ભલે કહી લાજુબાઈ પોતાના ઓરડામાં આવી ગઈ. આખરે શેઠ અને માલિક વચ્ચે શું વાત થઈ હશે? શેઠાણીબાની જેમ મને પણ એમના ચહેરા પર ડર તો દેખાયો જ હતો, પણ હમણાં શેઠને કાંઈ પૂછવું નથી. મનોમન વિચારતી વિચારતી લાજુબાઈ જમનાને માથે હાથ ફેરવતી ફેરવતી સૂઈ ગઈ. કહું છું સાંભળો છો? નિર્મળાએ વલ્લભરાયને થાળી આપી પોતે એમની સામે બેસી ગઈ. પરમ દિવસે આપણા અનંત બરાબર 3 મહિના પછી ઘરે આવી રહ્યો છે. હું શું કહું છું? હવે એને કામ અંગે બહારગામ મોકલવાનું બંધ કરો. આ વર્ષે એના લગ્ન લેવા છે. સારી છોકરી જોઈ પરણાવી દઈએ. ભગવાન પાસે એટલું જ માંગુ છું કે એના સુખી સંસારમાં ઠરીઠામ થાય અને આપણો ધંધો આગળ વધારે અને સાથે સાથે આપણા ખાનદાનનું નામ પણ. નિર્મળાએ એમ એકમાં સહજ ઈચ્છા વ્યક્ત કરી. સાચી વાત છે તારી. હવે એનો સંસાર માંડવાનો સમય આવી ગયો છે. આ વખતે અનંત પાછો આવે એટલે એના માટે સારી છોકરી શોધવાનું શરૂ કરી દઈએ. વલ્લભરાયે જમતા જમતા નિર્મળા સાથે ચર્ચા કરી અને જમીને હાથ મોઢું ધોઈ બહાર આવી બેઠા. નિર્મળા પણ કામ પરવારી બહાર આવી વલ્લભરાયની બાજુમાં બેસી ગઈ.
બંનેએ અનંતના લગ્ન અને ભવિષ્યના સપના જોવા શરૂ કરી દીધા. પણ અનંતના આવ્યા પછી ભવિષ્યમાં શું અઘટિત બનવાનું હતું એ જોવાનું સામર્થ્ય નિર્મળા અને વલ્લભરાયમાં નહોતું. આવનારી આંધીથી અજાણ નિર્મળા અને વલ્લભરાય આવનારા દિવસોના સોનેરી સપના અને મંગળ કામનાની પ્રાર્થના કરતા બંને પોતાના રૂમમાં જઈ સૂઈ ગયા. વધુ જાણીશું મિત્રો આવતા અંકે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, આવજો.